નવસારી બેઠક પર ભાજપના ઉમેદવાર સીઆર પાટીલનો પ્રચાર. પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલે ગણદેવી વિધાનસભા વિસ્તારમાં રેલી યોજી. સીઆર પાટીલે પ્રચાર રથ અને બાઇક રેલી કરી પ્રચારનો પ્રારંભ કર્યો છે. ગણદેવી તાલુકાના આતલિયા ગામમાંથી બાઇક રેલી યોજવામાં આવી. રેલીમાં ભાજપના નેતાઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા.
લોકસભા નવસારીના ઉમેદવાર સીઆર પાટીલે પોતાનો પ્રચંડ પ્રચાર શરૂ કર્યો છે. રથ દ્વારા સમગ્ર જે કઈ ગણદેવી વિધાનસભા છે, ગણદેવી વિધાનસભામાં પોતાનો રથ લઈને નીકળી પડ્યા છે. સમગ્ર કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે. આજે બાઇક રેલી સમગ્ર ગણદેવી વિધાનસભામાં ફરશે, ચીખલી તેમજ ખેરગામમાં પણ ફરશે. ત્યારે જિલ્લા પ્રમુખ આપણા સાથે દુલાલાલ શાહ ઉપસ્થિત રહ્યા છે. રેલી કાઢવામાં આવી છે, કેવો પ્રતિસાદ છે?
ખૂબ સારો પ્રતિસાદ છે. ખૂબ ઉમળકાભેર પાટીલ સાહેબનો સ્વાગત કરી રહ્યા છે અને આગામી ચૂંટણીમાં વધારે મતોથી જીતાડો.
નરેશ પટેલ આપણા સાથે જોડાયા છે. લોકો કેવું વિચારી રહ્યા છે હાલ?
લોકોમાં જબરજસ્ત ઉત્સાહ છે. આજે આદરણીય પાટીલ સાહેબનો 50થી 60 કિલોમીટરનો પ્રવાસ છે અને દરેક જગ્યાએ રેલી સાથે લોકોના આશીર્વાદ પણ લે છે અને આ રીતે અમે ખેરગામ તાલુકામાં એમનું સમાપન થશે.
કોંગ્રેસનો પ્રચાર હાલ દેખાતો નથી, કેમ નથી?
એ રહેશે પણ નહીં.
સમગ્ર જે કઈ પ્રચાર છે એ શરૂ કરી દેવામાં આવ્યો છે, ત્યારે કોંગ્રેસનું નામો નિશાન અહીં ગણદેવી તાલુકામાં ન હોય એવું વાતાવરણ ઉભું થયું છે. Rakesh Solanki, VTV news, Navsari.
આ સાથે બુલેટિન.